ગયા ને મમ્મી આ ખેતરમાં શું કામ કરે ઓલા?
એ મોહ ક્યાં ટેકાવે.
એટલે તો હવે મમ્મી આકડી ભાવેશભાઈ આવે ને તો જરીક ઈ આવીને ખાઈ પી લે.
એટલે ઓલા.
તો હવે આપણે જે કાલ ખરીદી કપડાને કરી આવ્યા નિરાય તો બતાવ દે.
બસ.
કાલ તો હાવ આમ હોયા નથી. હે, આમ જો મારા સામું જો, તારે હમણાં તાર બર્થડે આવશે ને?
હા.
એટલે નાનું નાનું જેસીબી લેવું છે? મોટું લેવું મમ્મી? હું કર
ડિઝાઇન હરખું છે, પટ્ટી અલગ છે.
પટ્ટી અલગ છે, હં. થોડીક તો અલગ જ લેવાય. જય શ્રી કૃષ્ણ કરો.
જો, જય શ્રી કૃષ્ણ, સીતારામ,
હાલો હવે કાકો દીકરી.
મહાદેવ મહાદેવ કેજો.
ભાવેશભાઈ નાસ્તો બની ગયો, હાલો.
હાલો હવે આ શિવ ભાઈ ચમચી નવી હતી જો, એ રમે અને મજા આવે.
કાલ લઈ આવ્યા ને?
હવે એમાં ખાવું છે એવું ને આજ? હા, તો હાલો હવે.
ઈ ચમચી લઈ લ્યો. હાલો, ઈ ચમચી એથી ખાવું ના. નાની નાની ગ્લાસડી બતાવી તો બતાવીને શિવ હાટું લીધું ભૂ પીવા. પીધું તેમાં ભૂ પીધું? હે, એમાં મીઠું લાગે ને? ઈ સારું લે.
હાલો હવે જાવું ને શિવ તો નાસ્તો કરવા લઈ લ્યો. હાલો અહીંયા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 8:30 વાગવા આવ્યા અને અમે છે ને નાસ્તો કરવા બેસી ગયા. આજે છે વઘારેલ ખીચડી ને દહીં ચા રોટલી ગરમ કરી.
હવે જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને. હવાર હવાર ને હાલો નાસ્તો કરવા. આજ તો ડુંગળીનો વઘાર કરીને ખીચડી વઘારી.
ડુંગળીની વઘારવાળી ખીચડી, લીમડો મીઠો
ના, મીઠો લીમડો નાખીને રોટલી ગરમ કરી.
ને સીવા. હા, રોટલી ગરમ કરી ને પછી એમાં ઘી ભૂંય્યું.
હા,
તેલવાળી ગરમ નથી કરી, તો થોડીક લોટીમાં એમને એમ ગરમ કરીને પછી ઘી ભૂંગી દે,
પછી માથે ઘી પૂહી દે એટલે તાજે તાજી અને સહેજ કડક કરીએ એટલે મજા આવે અટાણે.
મજા આવી જાય ખાવાની. હા, ચા ફેરી મજા આવે. ને શિવાની લાંબા પગ કરી ને ખાઈશું. બારી ખુલ્લી છે ત્યાં જરીક તડકો તો આવે દીકુ. બારી હમણાં જો જરીક બંધ કરી દઉં. ચાલો
હાલો બધા નાસ્તો કરવા.
લાંબા પગ કરીને જોઈ લઈ.
આજે મમ્મીએ ખીચડી ડુંગળી નાખીને વઘારી, કોઈ દી વઘારી નથી નહીં મમ્મી? એમ
હા, આજે ડુંગળી નાખીને મેં કીધું હાલ ડુંગળી નાખી, મજા આવે કા?
જોજો.
મમ્મી ચાખીને જ કે, મમ્મી એ જ બનાવીને મમ્મી ચાખીને કે.
મને તો ભાવી, તમને ભાવી?
હું તો હવે જો લઉં, હવે જે ભાણામાં કાઢી નથી, હવે હું તો લઉં. તો આ શિવાની એક વાર તો ખીચડી ખાઈ લીધી, જો વ્હાઈટ કો ફિનિશ કરી નાખ્યો ને હવે જોઈએ. બહુ ભૂખ લાગી? કેટલીક લાગી?
બહુ.
મમ્મા દે,
મમ્મા મમ્મા દે.
ભૂખ લાગી.
બુ.
તો વાગી ગયા 9:30 ને છે ને કામની કોઈ તાણ નથી ને આને છે ને રૂપારીને બેહવું તું ટ્રેક્ટરમાં. દાદા હમણાં જ આવ્યા ટ્રેક્ટર લઈને, એટલે શિવુને એમ કે આમ હવે આ બાજુ આવ્યા નથી બેહાડશે, પણ પપ્પા કામ કરતા હતા, કામ કરીને આવ્યા એટલે એનું કોઈ ધ્યાન રહી નહીં. ત્યાં ટ્રેક્ટર મૂકી દીધું ચીકુડી હેઠે, પછી બંધ કરી દીધું ને એટલે હવે શિવાની જો એમાં બેઠી હતી, હું ઘડીક વાર બેસી લઈને તો આકડી જાઉં. પછી ઘરમાં હંજવારી પોતા બાકી છે, રહોડું સાફ કરવાનું બાકી છે, સાહ વધારવાનું મોડું થઈ ગયું હતું, જો મમ્મી સાહ વધારતા હતા. ને આપણે નક્કી થયું હવે કે માંડવીનું વરી પાછું છે ને આરખ કર્યું. પપ્પા કેમ કહીશ કે માંડવી વાવવાનું, એ કે હવે મોડું થાય છે એટલે કે માંડવી નથી વાવવી. હા, ને આખાઈમાં છે ને કપાસ કરવાનું છે. આપણે જે ઉપર કપાસ અડધામાં વાવી લીધો ને એ તો દવાઈ છટાઈ ગઈ બાસાલીન ખડની, ને પીવરાવાઈ ગયો. હા બટા, પીવરાવાઈ ગયો. ને હવે છે ને આપણે અડધા માંડવી હાટું ખેતર ત્યારે કરી લીધું તું, માંડવી વાવવાની હતી, પણ પછી હવે મોડું થાય એટલે નથી કરવી. ને આખાઈમાં છે ને કપાસ કરવાનું છે. ને જે આપણે ભાગ્યું ભાઈએ રાખ્યું છે ને એને જે ભાગ્યું દઈ દીધું તી હવે પાછું આ કપાસ હાટું ત્યારે કરી લીધું. અમે તો હું ને મમ્મી કાલ છે ને ગામમાંથી આવી ને 5 વાગે, તો પપ્પા પાછા ટ્રેક્ટર રાખતા હતા, એટલે મમ્મી કે તાર પપ્પાનો કે વિચાર લાગે છે કે કપાસ વાવવાનો, તો આવીને ચા પાણી બનાવીને જ્યાં ચા પાણી દેવા ગયા ને ખેતરમાં, તો પપ્પા કે હા ઈ કે કપાસ ઈ કે આખાઈમાં વાવવાનું છે, ઈ કે એને ભાગ્યું દઈ દીધું ઈ જ ભાઈને ઈ કે, ને હવે તૈયાર કરી લઉં. અટાણે જો તૈયાર કરી લીધું, પાવડા હાકી લીધા, સાફ કરી લીધા કપાસના. ને હવે અટાણે ટ્રેક્ટર હાકીને આવ્યા ને એટલે એવા ને એવા છે ને હાથ પગ ધોઈ ને પછી છે ને ગયા હવે કુતિયાણે કપાસનું બી લેવા. એટલે એ ભાઈને કીધું કે કપાસનું બી લેવા જાઉં, હવે બપોર પછી સોંપે કે પછી કાલ સોંપે, ના બપોર પછી નહીં સોંપે, કેમ કે લગભગ વસલી નીક કરવાની બાકી છે હજી, આ બાજુ પાણી આવવા દેવું જોઈએ એટલે તે છે ને હવે ઈ કાલ લગભગ કપાસ સોંપવાનો વારો આવી છે. તો અવારે છે ને માંડવીનો વારો થયો. માંડવી ટૂંકમાં શું છે કે કરે ને તો ગાયનો ભૂકો થઈ જાય આખા વરસનો, ને આ વખતે હવે ક્યાંકથી ગોતવો જો હે, માંડવી હોય તો ભૂકો થાય ને કપાસ હોય તો પછી ગાયનું ખાવાનું ન થાય, એટલે હવે માંડવી તો અવારે થવાની છે નહીં, આખાઈમાં કપાસ કરવાની છે, ભરવાની છે એમાં જ. હાલો ને દીકો ઘરે હાલો, હું કામ ઝટઝટ કરવા માંડવા. જો તો આવતી જ નથી, ભૂમિને ઘરે નથી જાવું ને ઘરમાં નથી આવવું ને તું મને કે મારે ફેરી ફેરી રે, હું જ્યાં રમું ત્યાં. હાલ માર દીકરો હાલ અંદર, હું તને રમાડતી જાય ને કામ કરતી જાય. હાલ હા જાવું ને, હાલ તેડ લો, હાલ હાલ છોકરા ઠંડુ હાલ છે ને. ડોકી હલાવતી હતી કે અટાણ પીવા દ્યો ગરમીનો. હાલો મમ્મી ઠંડુ પીઓ.
ઠંડુ પીએ હો. કાં શિવ?
ગરમી ઠંડુ મજા આવે અટાણે.
અટાણ મજા. હમણાં કેટલા દી નતું બનાવ્યું. હાલ હું પેલા ઠંડુ બનાવીને પી લઈએ ને પછી રોટલા ખડીએ,
હા, પછી ગરમી બેસીએ કે પાછા.
પછી બેહીએ. હજી તો વાર છે ખાવાના, કલાક દોઢ કલાકની વાર છે, તાતા ક્યાંય વયું જાય કે ગરમી જેટલી થાય કે ક્યાંય નીકળી જાય.
હા હા
હવે રોટલા ઘડી નાખીએ. જો મમ્મી છે ને ગવારનું શાક વઘાર લીધું ને બની ગયું છે. પછી અમે ઠંડુ પીધું ને હવે મમ્મી શિવાની બાયણે હિંચકાવે. શિવાની છે ને ઘડવા હતા રોટલા, પણ મેં કીધું ચૂલો પેટાઈ લઉં ને આગળ હું કહું લોટ બનાવું ને એટલે હું તને બોલાવું. તે હિંચકામાં હિંચકતી હિંચકતી ધ્યાન થઈને છે ને સાંભળવું જ છે. આખી હમણાં ભરાઈ રહે, માતણા બોલાવી છે અને પાછું પાણી ને કાયથરોટ ને બધું જોઈએ, એટલે એ આખી છે ને ભરાઈ રહી. તે મમ્મી જોઈને હવે હિંચકાવે. હમણાં એને ધ્યાન પડી જાહે તો આવશે પાછી, જોવેશ તો ખરી ત્યાંથી મન થાય તો આગળ ઉતરીને વહી આવશે. અમે બેસી ગયા છો બપોરા કરવા. હાલો બપોરા કરવા. આજ છે ને ગવાર બટેટાનું શાક છે. મને એમ કે ખાલી ગવારનું છે, ગવાર બટેટાનું શાક છે, બાજરાના રોટલા અને ઠંડી ઠંડી છાશ છે બરફવાળી ને આથણું, મારા પિયરનું આથણું.
હા,
ખાવા ટાણે આથણું ઓલું કરીએ ને એટલે કહીએ કે હાલો મમ્મી ઘરનું આથણું.
યાદ આવે. હા,
તો બપોરા કરી લઈએ. ને બાકી બધાને એ જણાવવાનું છે કે છે ને મારી આખી યુટ્યુબ ફેમિલીનો છે ને ખૂબ ખૂબ દિલથી આભાર. કેમ કે જે આપણે આગલા વિડીયોમાં જણાવ્યું હતું ને કે ભાઈએ નવું ચેનલ ખોલ્યું છે, તો બધાએ તમે બહુ સારો સપોર્ટ કર્યો, એના માટે તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. કેમ કે તમે કેદીના વાટ જોતા કે વિરમભાઈ ક્યારે ચેનલ ચાલુ કરે ને એને ફાઇનલી ચેનલ ચાલુ કરી દીધું. ને મેં આમાં લિંક નાખેલી હતી, પણ ઘણાઈને પછી એમાં અંદર જઈને જોતા ન આવડતું હોય, એટલે હવે તો તમે વીર દક્ષા વ્લોગ્સ એની ચેનલનું નામ છે, એટલે સર્ચ કરશો ને એટલે આવી જાહે. તો બહુ બધાને સારો સપોર્ટ છે. મેં કોમેન્ટ બધાની વાંચી, આપણે જે આખી યુટ્યુબ ફેમિલી આપણી જોવે છે એની બધાય કોમેન્ટ બહુ સારી સારી કરી છે. તો હવે વિરમભાઈ બહુ ખુશ છે કે એને બહુ સારો સપોર્ટ પેલા વિડીયોમાં મળ્યો ને આપણે બહુ રાજી છે કે એને સપોર્ટ કર્યો છે, એ મહેનત કરે, અમે મહેનત કરીએ, તો તમે બધા સપોર્ટ કરો ને તો બહુ મજા આવે વિડીયો બનાવવાની.
મળ્યો. હા, રાજી છે. હા, પેલો જ બ્લોક મૂક્યો ને એકદમ સરસ આલ્યો એટલે વિરમે બહુ જ ખુશ છે.
હવે એને બનાવવાની મજા આવશે.
હા,
તમે સારો બહુ સપોર્ટ કર્યો ને એના લીધે હવે બનાવવાની એને મજા આવશે ને અમને મજા આવે બનાવવાની.
અમને મજા આવે.
તમે એટલો સપોર્ટ કરો ને એટલે અમને એમ થાય કે જો અમારી ફેમિલી વાટ જોતી હોય વિડીયોની, એટલે અમે ટાઈમો ટાઈમ બધું મૂકીએ.
હા
ને હજી છે ને તમે મને એક બતાવી છે ને જણાવજો કે હું કાયમી કોમેન્ટના જવાબ દઉં, પણ અમુકને ખબર નહીં નહીં મળતા હોય ને, એટલે અમુકને એમ થાય છે કે કિરણબેન કોમેન્ટના જવાબ હરખા નથી દેતા. તો તમે કોમેન્ટ કરજો કે મારા જવાબ તમને મળે બધાયને કે અમુકને નથી પણ મળતા, તો એ પ્રમાણે હું પાછું ચેક કરું. હું કેટલી વાર તો જોઉં કે આ આપી દીધા ને મેં બતાવીને જવાબ, એમ કેટલી વાર તો હું જોઉં. એ છતાંય કંઈક કોક રહી જતા હોય ને કંઈક તમને આન્સર ન પણ મળતા હોય, તો એના માટે સોરી. બાકી તો હું જવાબ દઈ જ દઉં છું બધાને. ને એ લોકો સામેથી પાછા રિપ્લે કરે એટલે પાછો હું એને રિપ્લે લાઈક કરી દઉં. તો રોંઢાના છે ને ફીટ 5 વાગી ગયા ને મમ્મી આ ખેતરમાં શું કામ કરે ઓલા?
એ મોહ ક્યાં ટેકાવે?
એટલે
એટલે ઓલા પારા થોડા થોડા રહી ગયા હોય ને એ પૂરા કરે.
હા, ઓલા શેડે કેમ કે કઈ હાવ શેડે સુધી તો ટ્રેક્ટર વારીએ ને અહીંયાથી ટ્રેક્ટર, એટલે પછી થોડું કામ તેમ થતું હોય, એટલે બે બાજુ શેડે તો કરવાના જ હોય ને.
હા હા, ત્યાંથી રહી જાય. બે બાજુ શેડે મોહિકા ટેકાવવા જ પડે.
એટલે આમથી ટેકાવતા આવે છે કા?
ઓલી આની કો તો ટેકાવી લીધા, હવે આની કો રહ્યા.
હજી આમ સુધી જવું પડશે ને વંડી સુધી.
હા, ત્યાં સુધી જાહે.
તો પપ્પા ને ઓલા ત્રણેય બાપ દીકરા છે ને,
એક જ એનો છોકરો છે, બીજો તો કોણ હોય હવે.
એક ને, હા, તો એ ત્રણ જણા છે, બે છોકરા છે ને એક ભાઈ છે ને પપ્પા, ચારેય છે ને એ ખેતરમાં જો કયું ના વર્ગા છે કે ને બપોરનું.
હા, એને એમ કે સિંધાડવું પડે, બહુ ખબર ન પડે ને.
કાલ તો લગભગ વારો આવી જાય કપાસ રોપવાનો, પછી ખબર નહીં હવે પાકું ને થાવ કા.
હા, કાલે ભીમાન પાણી આલે ને
Baba.
પપ્પા.
તો શિવાની જો આવી ગઈ બારબાન, હવે અંદર રમતી હતી કયું તે બારબાન આવી ગઈ ને દાદીને ખોરામાં ચડી ગઈ.
હા,
મન હોય તો ચડી જાય, નકર લાકડી લઈ ની મમ્મી.
હવે લાકડી લીધી હતી શિવ.
એ જો તમારી પાછળ પડી ને ઈ જ લાકડી લીધી હતી એને.
હા, શિવ હવાર હાવ ધોડાવી મેલ્યા તો અમને.
આપણે બે ને હા ધોળાવી મૂક્યું હતી.
હા, એ હાથમાં આવી ગયા હોય તો મારે જો શિવ.
અરે કઈ એની તો ખીજ એટલે ખીજ શિવની તો.
શિવ ને ખી જો સડે એટલે પછી પૂરું. શિવ લાકડી લઈ લે
તો હવે મમ્મી આકડી ભાવેશભાઈ આવે ને તો જરીક આવીને ખાઈ પી લે. તો હવે આપણે જી કાલ ખરીદી કપડાને કરી આવ્યા નિરાય તો બતાવ દે.
બસ.
કાલ તો હાવ આમ હોયા નથી
હા હા,
Kaka.
કાકા હમણાં આવે છે.
ને આવીને કામ હતું થોડું ઘણું, એટલે પછી ન બતાવ્યા.
હા, ન બતાવ્યા.
ત્યાં જ હવે હમણાં તમારી સાડીઓ, આ સીવુના કપડા બધું છે ને બતાવી દે. કેવું લઈ આવ્યા બતાવવું તો પડે ને, ખાલી ખરીદી કરીને આવ્યા કીધું આપણે કાલ તો.
હા, બતાવવું તો પડે.
તો હમણાં બતાવ્યા. કેમ કે હા રાડ પાડશે.
I.
કેમ રાડ પાડી?
ફૂલથી ફૂલથી
B. O.
JCB જાય છે એટલે શિવાની કે આવો અહીં તાર કઈ કામ છે?
O.
અહીં કઈ કામ છે? દાદા કહે કે હું તમારે જેસીબી નું કામ છે? હે, વયું ગયું. હું હતું, હું હતું?
G.
J C
J. B.
B
B.
B JCB તને બહુ ગમે છે? હે, બહુ ગમે. તારે બર્થડે માં લેવું છે નાનું નાનું ઓલું? તારે બર્થડે આવે એટલે નાનું નાનું લેવું છે જેસીબી?
I.
હે, આમ જો મારે સામું જો, તારે હમણાં તારે બર્થડે આવશે ને એટલે નાનું નાનું જેસીબી લેવું છે?
H.
મોટું લેવું મમ્મી? હું કે નાનું લેવું એમ હું પૂછું છું એને. રમકડું આવે છે ઈ લેવું? મોટાને તું શું કરી?
I.
હાખીએ લે બોલો. એ તું સાની મુની રે ને હું તને નાનું લઈ દે હો. સેલવાર ઓલ ન હોય રિમોટ વેથી હાલે, પછી ભગાડી છે ને સીવું ભાગે એવું જોઈએ ને.
H. H.
હા બસ તો એવું આવી જાહે. હા,
સેવું ને આપણે કપડા કાઢીએ.
શિવન કપડા પેલા બતાવી દે. હા, આમ તો વાહન મોર બધાને બતાવવાના છે, તો પેલા શિવન બતાવી દે.
હા, પેલા
હાલો
સેવું ને બતાવી દઈએ.
શિવથી શરૂઆત. કે બીજું કાલ ઘણો ઝીણા મોટું લઈ આવ્યા, પણ કપડા હોય બતાવવા જેવા, બાકી તો ઘરની વસ્તુ બધી લઈ આવ્યા.
હા, બીજું તો હું આપડે બધી ઘરની વસ્તુ હોય, ઝીણી ઝીણી, કોઈ ઝીણી ઝીણી બધી ઘરની વસ્તુ આપડે હોય.
પણ કપડા હાટું તો બહુ ફર્યા હો મમ્મી બધી.
હા,
આ શિવનું જો કેવું છે કેજો કોમેન્ટમાં કેજો કેવું છે શિવનું આ ફ્રોક. ઓલું નેટનું જો તમે ગઈકાલના વિડીયોમાં જોયું ને, પેલા તો ઈ પાસ કર્યું હતું, પણ પછી હવે શિવ ઈ ભાગતી હતી આખી આખી નેટ હાવ પહોંચી હતી,
આ માપવાય નહોતી દેતી.
એટલે પછી જોઈ જોવે જ એનું કાઢ્યું જ જતું.
લે
આ ગમે ને તને? હે ગમે ને કે પ્રિયલ ને દઈ દેવું?
ના ના.
જો ના ના. હા તો આ એક આ ફ્રોક જો લીધું છે, આ મસલ ટાઢું છે જો પોચું.
હા,
પછી એક આ જોડી લીધી જો, આ ઉપરનો ટોપ ને નીચેનો ચડ્ડો.
એ કાચની છે જો,
જાડા કાચની. એક આ લીધી, બે જોડ, બે ને આમાં છે હવે
જરી છે. હા, બીજી દુકાનેથી આપણે લીધા હતા.
આ બીજી દુકાન લીધા.
આ બે એક દુકાનેથી લીધા.
એક આ ઉપરનું, આવા જો ઉનાળામાં મજા આવે ને આમે હાલે.
હા,
આ નીચે લેંગી વાળું દેખાય છે ને બરાબર? આ ત્રણ જોડી ને એક આ ચાર. એક આ ઘરમાં જ આડેધડ સીધા પહેરવા, ગરમીના મજા આવે એવા આને ગમે છે. એક આ લઈ લીધી. ચાર જોડી સીવું.
એવા તો બે ત્રણ થઈ ગયા કા?
આ ચોથી જોડી છે.
હા, એ તો કોણ.
કે ચાર જોડ થઈ આવી. સીવુના ચાર જોડ લઈ આવ્યા છે. ને હવે આપણે એક આ પ્રિયલ હાટું લીધી, ત્યાં ગમી ગઈ તે લાવો ને હું લઈ લઉં. એક પ્રિયલ હાટું લઈ લીધી. આ પ્રિયલ અહીં બર્થડે દી આવશે તો એ સીવું દઈ દે હે.
હમ.
નીચે ઓલો છે કેપરી, કેપરી.
છોકરી.
આ બાળકોને બેબી પિંક મસ્તી ના લાગે હો.
હા, નાના નાના છોકરાના તો કેવા કપડા હોય.
કેવા હાવ કપડા હોય, પણ આપણે જોઈએ તો અહીંયા જોઈએ એવું જડે નહીં એવું છે.
હા, જડે ને. હા,
હવે આપણે મમ્મીની સાડી બતાવીએ. હાલો મમ્મી, તમે કાઢો હાલો સાડી.
કાઢ ને, તું કાઢ ને.
મમ્મીની પસંદીદા સાડી. એક આમાં કોમેન્ટ આવી ગઈ કે કિરણબેન તમે શું ખરીદી કરીએ એ તો બતાવો. હવે એ પછી કાલ ટાઈમ નતો ને એટલે પછી ન બતાવી. આ છે મમ્મીની સાડી. આગળનો પાલો કહેવાય ને
હા, ખાલી એક પાલો જ છે વધારે, બાકી તો સિમ્પલ છે હાવ.
વધારે, બાકી તો આખી સિમ્પલ જ આવી લીધી છે. કાપડ એકદમનું આ મસલનું છે, ઠંડુ, ને આ પટ્ટી છે સાઈડની, આનાથી જ ઉઠાવ આવે.
પટી છે.
એટલે મમ્મી કે હાવ તો ભરેલી લેવી નથી કે, એટલે પછી જો આવી લઈ લીધી.
હા, ખાલી એક પાલવ જ છે.
આમ પહેરવાની મજા, પ્રસંગની પ્રસંગમાં પહેરાય ને જે દી આપણે આડે ધડ કાઢવી હોય ને તે દી એ હાલે.
હા, સીધી પહેરાય. હા,
ને એમાં બ્લાઉઝ છે ગુલાબી આવ્યું છે,
ગુલાબી બ્લાઉઝ છે.
બ્લાઉઝ આવું ગુલાબી આવ્યું છે. આ બ્લાઉઝ ની હાડીયું વારીયું માથાકૂટ હોય ને, નકર તો બર્થડે ને દી લે હમણાં ચડાવ લઈ લુગડા. આ બ્લાઉઝ ની માથાકૂટ હોય તી આખી જો આવી છે
હા, બ્લાઉઝ ની માથાકૂટું છે. એ હજી કેદી હીવા હે.
કે દી વાહ, હવે પહેર્યા પછી ઉઠાવા આવે ને. મમ્મી ને આવો કલર બહુ ગમે ની મમ્મી?
મને એવો કલરમાં બહુ ગમે. આવા કલર તો હતા કેટલા પક્કા? પાંચ.
ઘણા 10 કલર હતા આવા. મારા મમ્મીની સાડી ઈ છે ને તમે કેવી છે, પણ કલર ગુલાબી છે.
હા, કલર ચેન્જ છે. એમાં બ્લાઉઝ લીલું છે.
એમાં જો એમાં બ્લાઉઝ લીલું, તમારે લીલી સાડી ને લાલ બ્લાઉઝ ને મમ્મીને ગુલાબી સાડી ને લીલું બ્લાઉઝ છે.
બ્લાઉઝ. હા, લીલું બ્લાઉઝ.
And blouse. તો આવી કંઈક ખરીદી જો અમે કરી આવ્યા છે બર્થડે હાટું. બાકી તો ઝીણા મોટું બધું મસાલા ને દાળનો મસાલો ને એવું બધું, એલચી ને લવિંગ તજ ને એવું બધું લીધું હતું.
તો જ ને લવિંગ એવું બધું લીધું.
એ બધું ઠેકાણ પાડી દીધું. કપડાં હું કામ બતાવવાનું છે, કપડાં જો રાખ્યા હતા તમને બતાવો. હવે એ બધા હકેલી હકેલી હરખા ઘડી કરી પછી છે ને મૂકી દઈએ, બરાબર ને? કેળું આવી ગયું ને તમારે? બહુ ભાવે ને બહુ?
લે.
આમાં કાકાને દેખાડજો એ.
હવે આવી પટ્ટી વાળી ફેશન નીકળી છે. એ આમાં પટ્ટી બે અલગ અલગ છે, અલગ અલગ પટ્ટી છે.
કાપડ હાવ આમ પોચું હોય, આમ પહેરીએ ને તો અસલની બેસી જાય.
જો મારે પટ્ટી અલગ અલગ છે અને આમાંય અલગ છે.
પટ્ટી અલગ છે પણ આમ ઓલું છે હરખું આપણું ડિઝાઇન.
હા, આમ હરખું જ છે, ડિઝાઇન હરખું છે, પટ્ટી અલગ છે.
પટ્ટી અલગ છે, થોડીક તો અલગ જ લેવાય.
<laughs>
તો કહેજો કોમેન્ટમાં કે કેવી છે સાડીઓ ને કેવા છે સીવું કપડા.